માતરના રતનપુરા ગામની અંદર પૂર્વ સરપંચના ફરમાનથી રોષ વ્યાપ્યો છે. હિન્દુઓએ ગામની અંદર વરઘોડો કાઢવો નહીં તેવા ફરમાનથી રોષ વ્યાપ્યો છે. ગામના પૂર્વ સરપંચ બિસ્મિલ્લા પઠાણ વિરુદ્ધ રોષ જોવા મળ્યો છે. તો બીજી તરફ ગામના હિન્દુ સમાજ દ્વારા પોલીસને લેખિત ફરિયાદ પણ કરવામાં આવી. ત્યારે ગ્રામજનોનું કહેવું છે કે જ્યારે ગામની અંદર કોઈ હિન્દુઓને ત્યાં પ્રસંગ હોય છે ત્યાં કાંકરી ચાળો પણ થતો હોવાનો આક્ષેપ છે. ત્યારે સ્થાનિકોનો આક્ષેપ એવો પણ છે, જ્યારે ગામની અંદર વરઘોડો કાઢવો હોય છે ત્યારે પોલીસનો બંદોબસ્ત પણ માંગવો પડે છે અને પોલીસ આવે પછી જ વરઘોડો નીકળે તેવી વાત ગ્રામજનો કરી રહ્યા છે. તો અગાઉ પણ રતનપુરા ગામની અંદર પોલીસ હાજરીમાં વરઘોડો નીકળ્યો હતો.
માગણી અમારે એ જ છે કે અમારી જે જગ્યા છે, અમારા જે આ જે પ્રસંગો થવા જોઈએ એ ભાગોળ છોડીને અમે બીજે ક્યાં જઈએ?
ત્યાં જ ગરબા ગાઓ છો આપણે.
એ ભાગોળે અમારે થવા જોઈએ પ્રસંગો, અને એની અંદર એમનો કોઈ વિરોધ ના હોવો જોઈએ.
તમારે નીચે નહીં ઉતરવાનું, તમે માધવે ગાઓ, ડેરી આગળ ગરબા ગાઓ. પછી એમણે એવું કીધું, બિસ્મિલ્લાનું કહેવું એવું હતું કે પોલીસવાળા અમને નીચે ના ઉતરવા દીધા.
બિસ્મિલ્લાહનું કહેવું જ કર્યું.
અને અમારી અપીલ એવી છે કે અમે ગયા વખતથી ગરબા રમાતા હતા, એટલે અમારે એ જ જોઈએ અપીલ.